ખૂબ જ સુંદર સુવિધા કરવામાં આવી છે. પંખા ચોવીસ કલાક ચાલુ છે અને એમાં બી ઝીણા ઝીણા પાણીના ફુવારા મૂકવામાં આવે છે, એટલે યાત્રિકોને થોડી થોડી ઠંડક મળે છે. અહીંયા ચોકમાં ગરમી ના લાગે એટલે મંડપ બી સરસ બાંધ્યો છે. કોઈને તકલીફ ના પડે તો લાઈનમાં બી પ્રોપર સુવિધા છે. અહીંયા છાશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે, જેથી કોઈને એકદમ તરસ લાગી હોય, ડિહાઇડ્રેશન જેવું થતું હોય તો બી યાત્રિકોને સરસ રહે. ખરેખર કોઈ જ તકલીફ નથી.
મંદિરનું જે દર્શન પથ છે ત્યાંથી માંડી ચાચર ચોક સુધી લગભગ દસેક જેટલા વોટર કુલર મૂકેલા છે, જેમાં ઠંડુ પાણી ભક્તોને પીવા મળી શકે છે. આ સિવાય દર્શન પથ અને મંદિર પ્રાંગણમાં સ્પ્રિંકલર, વોટર સ્પ્રિંકલરના સતત સ્પ્રિંકલર થાય અને લોકોને ઠંડકનો અહેસાસ થાય ભાઈ ભક્તોને, એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉનાળાની અંદર ઠંડી છાશનું વિતરણ કરવામાં આવે છે, ગઈ સાલ પણ કર્યું હતું અને આ વર્ષે પણ આપણે ચાલુ કરી રહ્યા છીએ ઠંડી છાશ અથવા તો લીંબુ શરબત. ઠંડી છાશ સારી ક્વોલિટીની અમૂલની જે આવે છે એ ઠંડી છાશ માઈ ભક્તોને મળે બપોરના સમયે, એ પણ આપણે આયોજન કર્યું છે.